નમસ્કાર, હું Dr. Jaydev Dhameliya, gynecologist and infertility specialist, Candor IVF Center Surat, કે જે ગુજરાતનું નંબર 1 IVF centre chain છે. આજે આપણે વાત કરીએ કે કપલને એક સાયકલ એટલે કે આઈવીએફનો એક પ્રયત્ન નિષ્ફળ ગયો છે તો બીજા પ્રયત્ન એટલે કે બે સાયકલની વચ્ચે કેટલો GAP રાખવો જોઈએ. મોટા ભાગે જો ફર્સ્ટ પ્રયત્નમાં તમારો એક્સ્ટ્રા એમ્બ્રિયો એટલે કે સરપ્લસ એમ્બ્રિયો ફ્રોઝન કરેલા હોય તો બીજો પ્રયત્ન કરવામાં વચ્ચે GAP રાખવાની કોઈ જરૂર નથી હોતી, સિવાય કે જો એન્ડોમેટ્રિયમ ના સારું હોય ને હિસ્ટેરોસ્કોપી કરવાની જરૂર પડે અથવા તો એન્ડોમેટ્રિયમ માટે કોઈ પ્રિપેરેશનનો સમય આપવાનો હોય તો. અધરવાઇઝ એના વચ્ચે બે સાયકલની વચ્ચે લાંબો GAP રાખવાથી સફળતામાં કોઈ સુધારો વધારો થવાનો નથી હોતો, એટલે કે બીજો પ્રયત્ન બેક ટુ બેક કરી શકાય. હા, કોઈ કેસમાં જો એમ્બ્રિયોની ક્વોલિટી ના સારી હોય અથવા તો બીજી વખત એગ્સ લેવાના થતા હોય, સ્પર્મની ક્વોલિટી ના સારી હોય તો બીજો પ્રયત્ન કરવા પહેલા proper medication, antioxidant, multivitamins at least 2 મહિના લઈને પછી જો પ્રયત્ન કરે. પીસીઓડીના દર્દી હોય તો થોડી લાઇફસ્ટાઈલમાં ઇમ્પ્રુવમેન્ટ કરી, વેઇટ લોસ કરીને એમ્બ્રિયોની ક્વોલિટી ઇમ્પ્રૂવ થાય એના માટે એગની ક્વોલિટી ઇમ્પ્રૂવ કરીને તમે 2થી 3 મહિનાનો GAP લઈને સેકન્ડ સ્ટિમ્યુલેશન સાયકલ અને પિકઅપ અને એમ્બ્રિયો બનાવવાની પ્રોસેસમાં જઈ શકો. પરંતુ જો તમારા સરપ્લસ એમ્બ્રિયો પડ્યા હોય તો વચ્ચે GAP લેવાની કોઈ જ ફાયદો નથી હોતો. તો મારા વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને, જેથી કરીને આવા સારા videos તમને મળતા રહે. Thank you.
Thank you.